અયોધ્યામાં ભગવાન શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગના ઉપક્રમે અમદાવાદ શહેરના શીલજ ગામ ખાતે કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમગ્ર ગામવાસીઓ અને ભાજપના અગ્રણી કાર્યકર્તાઓ જોડાયા હતા અને અયોધ્યા ખાતેના ઐતિહાસિક પ્રસંગનું જીવંત પ્રસારણ તેમણે નિહાળ્યું હતું.
આજના ઐતિહાસિક દિવસે સૌ ભારતીયોના આતુરતાનો અંત આવ્યો છે. માન્ય વડાપ્રધાન શ્રીના કરકમલો દ્વારા આજે અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. આપણા સૌ વતી, ગુજરાતના સૌ નાગરિકો વતી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે સૌને આજે ઐતિહાસિક દિવસે એક ભારત શ્રેષ્ઠ ભારતનો સૌને અનુભવ થયો અને માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં વિકાસ અને વિરાસતના ગૌરવના આવા કાર્યો થતા રહે એવી પ્રભુ રામના ચરણોમાં પ્રાર્થના.